સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે ગાંધીધામ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદ વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં વિભાજન વિભીષિત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે મૌન રેલીનું આયોજન કરવામાં હતું. ત્યારબાદ વ્યાખ્યાનમાળા અને સાંજે દેશભક્તિના ગીતનો અદ્ભુત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમારા ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી ગાંધીધામ ખાતે કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ગાંધીધામ ખાતે થનાર હોય તે પૂર્વે 14મી ઓગસ્ટના રોજ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની વિશેષ ઉજવણી કેબિનેટ મંત્રી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદ પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ભાજપના પ્રમુખ પંકજ ઠક્કર, નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને આ પ્રસંગે મૌન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મૌન રેલી શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી અને ત્યારબાદ વ્યાખ્યાનમાળાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. વ્યાખ્યાનમાળાના કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ વ્યાખ્યાનમાળાનો કાર્યક્રમ અગ્રવાલ સમાજ ભવન ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને બળવંતસિંહ રાજપૂત અને વિનોદ ચાવડા સહિતના મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ પણ ખાસ ઉપસ્થિત રહી અને આ દિવસને યાદ કરી સૌને યાદ તાજી અપાવી હતી. ત્યારબાદ વિશેષ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં પ્રસંગે એક શામ મા ભારતી કે નામનું પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઝંડા ચોક, ગાંધીધામ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, અનિરુદ્ધભાઈ દવે, પ્રદ્યુમનસિંહ જાડેજા, તેજસ શેઠ, અનિતા દક્ષિણી, દિવ્યા બેન નાથાણી, એ કે સિંહ, ખીમજીભાઈ, ભરતભાઈ, સંજય કુમાર રામાનુજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રભક્તિના ગીતનો માહોલ છવાયો હતો અને સૌ કોઈ આઝાદીના પર્વમાં વ્યક્ત થયા હતા.
14 ઓગસ્ટ આજનો દિવસ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા યાદ કરીને સમગ્ર દેશની અંદર અને દરેક જિલ્લાની અંદર આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ભુજ અને ગાંધીધામની અંદર પણ આ કાર્યક્રમ યોજાયો. હમણાં જ મૌન રેલીની અમે શરૂઆત કરીશું અને જે 1947માં ભારતના બે ભાગલા પડ્યા, પાકિસ્તાન અને હિન્દુસ્તાનના ભાગલાઓ પડ્યા અને જે પ્રકારે જે ઘટનાઓની સ્થિતિનું નિર્માણ થયું હતું અને 2 કરોડ કરતાં વધારે લોકોને પાકિસ્તાનથી સ્થળાંતર કરી હિન્દુસ્તાનમાં આવવું પડ્યું હતું. 10 લાખ કરતાં વધારે લોકોના મૃત્યુ થયા હતા અને જે પ્રકારની ઘટનાઓ ઘટી હતી આજની પેઢીને યાદ રહે. ભૂતકાળની સરકારો, ભૂતકાળના રાજકીય પક્ષોએ આ ઇતિહાસને દબાવવાનું કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું છે કે આજનો દિવસ એ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે મનાવવામાં આવે અને સાચો ઇતિહાસ એ લોકો સમક્ષ મૂકવામાં આવે. આઝાદીના 78માં આપણે સ્વતંત્રતા પર્વની આપણે ઉજવણી કરશું, પણ એ દિવસોને પણ આપણે યાદ કરવા ઘટશે. અને જ્યારે એ દિવસોને આપણે યાદ કરીએ છીએ, આપણા જ મહિલા ભાઈઓ, આપણા જ મહિલા સ્નેહજનો જેમણે ત્યાંથી અહીંયા આવવા માટે સ્થળાંતર કરવું પડ્યું, એમના પરિવારજનોને એમનો જીવ આપવો પડ્યો, ત્યારે ખૂબ જ આપણા સૌ માટે એ દુઃખદ ઘટનાઓ હતી. આજે ભુજની અંદર અને ગાંધીધામની અંદર પણ આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે અહીં પ્રદર્શની પણ મૂકવામાં આવી છે.
આજે 14મી ઓગસ્ટનો દિવસ એ આપણા માટે બહુ દુઃખો, તમે એમની યાદ કરો તો બહુ દુઃખો, કલ્પના ના આવે એવો દિવસ છે. આપ સૌએ પણ અહીંયા આગળ રીલ જોઈ, પ્રદર્શન જોયું અને બધા વક્તાશ્રીઓને સાંભળ્યા હશે. કદાચ એનું વર્ણન કરવું ને એ પણ આપણા શરીરમાં ધ્રુજવારી છૂટે. આજે 1.5થી 2 કરોડ લોકો કદાચ અહીંયા આગળથી આ બાજુ ને આ બાજુથી આ બાજુ થયા, એમાંથી આપણા તો 20-20 ટ્રેનો આવતી અમૃતસરથી, ત્યારે આખી આખી ટ્રેનની અંદર માત્ર ને માત્ર લાશો સિવાય કોઈના હાથ પગ બધું જ કપાયેલી સ્થિતિવાળું જ્યારે ખરેખર વર્ણન અનુભવ્યું, જોયું, આમ લાગે ખરેખર બહુ દુઃખનો દિવસ છે. આ દિવસ લોકો સમક્ષ ખરેખર ભૂતકાળની અંદર આપણને આઝાદી પ્રાપ્ત થયા પછી પણ કેટલી વેદનાઓ ભોગવવી પડી છે એ બાબતની ખરેખર થયું હોત તો સારું હતું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં આ 14મી ઓગસ્ટના દિવસે નક્કી કર્યું કે આ દિવસમાં લોકો સમક્ષ સાચી વાત લોકો જાણે, સમજે અને આપણો જે વેદનાઓનો જે દિવસ છે બધા જોવે એના માટે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ અમારા પદાધિકારીઓએ, અમારા ધારાસભ્ય, અમારા એમપી સાહેબ બધાએ ભેગા થઈને એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું. લોકો સમક્ષ એ મૂક્યું છે અને સોશિયલ મીડિયામાં પણ અપીલ કરી છે કે આ લોકો સમક્ષ જાય અને મનમાં સંકલ્પ કરાયો છે કે આજનો દિવસ આપણે મનમાં ગાંઠ વારીએ અને નક્કી કરીએ કે જે રાષ્ટ્ર માટે જે લોકોએ ભૂતકાળમાં બલિદાનો આપ્યા છે, થયા પછી પણ અનેક વેદનાઓ ભોગવી છે, તો આવનાર ભાવિ પેઢીની અંદર 21મી સદીમાં આપણું રાષ્ટ્ર 2047 સુધીમાં આત્મનિર્ભર બને, વિશ્વબંધુ બને, અનેક ક્ષેત્રે આગળ વધીએ અને પાંચમી જે ઇકોનોમી છે આપણે ત્રીજા નંબરે આવીએ તો દરેક માણસ સુખી સંપન્ન થાય એવી સ્થિતિનો સંકલ્પ થયો છે. જે કરે એ ભોગવતો હોય છે. આજે પાકિસ્તાન આપણે જોઈએ છીએ તો જે સ્થિતિ છે પાકિસ્તાનમાં એ તો અગર અનેક પ્રકારની મોંઘવારીથી માંડીને અસમાનતાથી માંડીને આખી સ્થિતિ બદલાઈ ગઈ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ ડિફરન્સ છે એ પણ આજે આપણે જોઈએ છીએ.